જય શ્રી કૃષ્ણ. આપણી ગુજરાતી ધરમ કરમ ચેનલના શ્રોતા ભાઈ બહેનો, તમારા બધાનો સાથ સહકાર ઘણો મળે છે અને હું અપેક્ષા રાખું છું કે આવી રીતે તમે બધા મારી દરેક વાતને, વાર્તાને સાંભળી અને મને પ્રોત્સાહન આપશો અને આમ આપણો પરિવાર આગળ વધશે. તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને મને પૂરેપૂરો સાથ આપજો. તો પિતૃપક્ષમાં અલગ અલગ વાત આપણે રજૂ કરીએ છીએ, ત્યારે પિતૃપક્ષમાં પિતૃની નડતર શું, તેના ઉપાય શું, કયા દેવ છે કે જેનું પૂજન કરવાથી અથવા એની પૂજાવિધિ કરવાથી આપણને પિતૃદોષમાંથી મુક્તિ મળે. તો પિતૃદોષ એટલે શું? પિતૃ આપણને નડે છે એવી કેમ ખબર પડે? તો ઘરમાં જ્યારે મુખિયા માણસ હોય, એટલે કે ઘરનો કોઈ વડીલ કે જે આખા ઘરનું સંચાલન કરે છે, કમાણી કરે છે અને આખો પરિવાર ચલાવે છે, એ માણસ જ્યારે વધારે બીમાર પડે અથવા ઘરની કોઈ વ્યક્તિ બીમાર પડે, એક બરાબર ન થાય ત્યાં બીજી બીમાર, ત્રીજી, એમ બધા પરિવારના લોકો છે એ કંઈક ને કંઈક પીડાથી હેરાન થતા જ રહે છે. અને હા, ઘણીવાર એવું પણ બને છે કે કોઈ એક વ્યક્તિ બીમાર પડે અને તમે ગમે એટલા પ્રયત્ન કરો ને તો એની તબિયત સારી થતી નથી અને એટલા બધા રૂપિયા, એટલા બધા પૈસા દવાખાનામાં જાય છે કે આપણને કંઈ સમજાતું નથી. આ વાત સૌથી પહેલી આ પિતૃદોષની. બીજું, ગમે એટલો પૈસો ઘરમાં આવતો હોય ત્યારે આપણે આપણા ધંધામાં ગમે એટલી કમાણી કરતા હોઈએ ત્યારે દસ રૂપિયાની આવક હોય તો વીસનો ખર્ચો તૈયાર જ હોય. પચાસ હજાર આવતા હોય ને તો સાઠ સિત્તેર હજાર જવાના છે એવી તૈયારી રાખવાની, અને એ થાય જ છે. એમાં પણ પિતૃદોષ. ત્રીજું, તમે જે કંઈ કાર્ય કરો, ક્યારેક એક કામમાં મજા નથી આવતી તો બીજો ધંધો શરૂ કરો. એક નોકરી છોડી બીજી કરવી છે તો એના માટે પ્રયાસ કરો. કે કોઈ પ્રગતિના સારા કાર્ય કરવા હોય અને તમે શરૂઆત કરવા જાઓ ત્યારે બધું બરાબર હોય, પણ ધીમે ધીમે એમાં તકલીફ આવવા માંડે, અડચણ ઊભી થાય અને તમે તમારું ધાર્યું કાંઈ ન કરી શકો, તમને આગળ કંઈ પ્રગતિ મળતી નથી. આ પણ પિતૃદોષ. ચોથું, ઘરે કાંઈ પણ કારણ વગર બધાને એકબીજાની સાથે વાત વાતમાં બોલવામાં ઝઘડા થતા હોય, નાની નાની વાત ઉપર બહેસ થતી હોય, એકબીજાને કોઈનું બોલવાનું ગમતું ન હોય, સાસુ વહુને, પિતાને, દીકરાને, બધાને અલગ અલગ રીતે કંઈક ને કંઈક વાતમાંથી વતેસર થઈ જ જાય છે અને ઘરમાં કંકાસનું વાતાવરણ રહે છે. તો આ પણ પિતૃદોષ. આવી રીતે ઘણી બધી નાની નાની વાત એવી બનતી હોય કે આપણે એ વિચારીએ કે એની નોંધ લઈએ તો પણ આપણને ખબર પડે છે કે આ પિતૃદોષ હોય એવું લાગે છે. અને પિતૃદોષ હોવો એ કોઈ એવી બાબત નથી કે એને આપણે ખરાબ ગણી શકીએ. કારણ કારણ કે પિતૃ છે એ આપણા જ છે, આપણા પૂર્વજો છે અને એક પેઢીના હોય એવું નથી. આગળ આગળ ઘણી પેઢીના પિતૃ એવા હોય છે કે જેને પોતાના પુત્ર અથવા પોતાના ઘરના એ સંતોષ નથી કર્યા, એ તમે સારા હો તો તમારા ઘરે અપેક્ષા રાખે છે અને તમારે ત્યાં એની ઈચ્છા પૂરી થશે એવું વિચારે છે. એટલે એ વાયુ રૂપે તમારા ઘરની આજુબાજુમાં અથવા તમે ક્યાંય જતા આવતા હો તો તમારી સાથે ભ્રમણ કરે છે અને એવું સાબિત કરે છે કે અમારે તમારી આગળ કાંઈ જોઈએ છીએ, અમારી ઈચ્છા છે, અમને તૃપ્ત કરો, અમને મોક્ષ અપાવો. પણ આવી નાની નાની વાતમાં જો આપણને સમજાઈ જાય તો એ સારું કહેવાય. તો શું કરવું જોઈએ? તો આ સોળ દિવસ આપણે બધું કરીએ છીએ. આપણે રાહ પણ જોતા હોઈએ કે શ્રાદ્ધ પક્ષ આવે તો આપણે પિતૃ માટે આ કરવું છે, આપણે આવી રીતે ભોજન કરાવવું છે, ઘણું દાન કરવું છે, દક્ષિણા આપવી છે. અને અત્યારના સમય પ્રમાણે લોકોને કાયમ એવું નથી હોતું, પણ સોળ દિવસ બધા બધું કરે જ છે. ત્યારે એમાં પણ આપણાથી ઘણું બધું નથી થતું એવું શું? તો એક તિથિ હોય, કોઈ બા, બાપુજી, દાદા કે કોઈ પણની એક તિથિ હોય, એ દિવસ માટે આપણો પ્લાન હોય અને આપણે બધું કરીએ, બ્રહ્મભોજન પણ કરાવીએ. પણ એવું નથી. સોળ દિવસની દરેક તિથિ એવી હોય છે કે ક્યારેક ને ક્યારેક કોઈક ને કોઈક આપણા વડવાઓ હોય છે એમાંથી એની તિથિ હોય છે જે આપણે જાણતા નથી. અને ત્રણ પ્રકારના પિતૃ હોય છે, એક આહુતો, પિતૃ અને પ્રેત. જેણે જેવા કર્મ કર્યા હોય એ પ્રમાણે એ યોનિમાં એ હોય છે. પણ આપણી આગળ એ ત્રણેય અપેક્ષિત, આપણી આગળ એ ત્રણેય અપેક્ષા રાખે છે, પણ એ આપણને સમજાવવું થોડું અઘરું છે.
પણ જ્યારે આપણે જેટલું જાણતા હોઈએ એ પ્રમાણે આપણે કરીએ અથવા કોઈ શાસ્ત્રી મહારાજને બોલાવીને પૂછીએ તો પણ આમાં ખબર પડી જાય છે. અને કશું ન કરી શકીએ ત્યારે શું કરવું? તો કાયમ એટલે કે સોળ દિવસ પાણીયારા ઉપર લાંબી વાટનો દક્ષિણ બાજુ વાટ રાખી અને ઘીનો દીવો કરવો. ઘરની સ્ત્રી જે મુખિયા હોય એ સ્ત્રી રોજ તુલસી ક્યારે જળ ચડાવે અને એક દીવો ત્યાં પણ કરે અને પ્રાર્થના કરે. નારાયણ અને તુલસામાં છે એ પિતૃપક્ષમાં પિતૃઓ માટે બધું કરે છે. ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય એવું અગિયાર વાર બોલી અને અમારા પિતૃને મોક્ષ આપજો. આવું પણ સોળ દિવસ કરી શકાય. તમારી આજુબાજુમાં પીપળાનું ઝાડ હોય તો પીપળા નીચે લાંબી વાટનો દક્ષિણ બાજુએ પણ વાટ રાખી અને ઘીનો દીવો કરી એક લોટામાં બે ચમચી દૂધ નાખી લાલ કલરનું ફૂલ નાખવાનું, ચોખા નાખવાના અને ચંદન નાખવાનું. આવી રીતે એક લોટો જળનો ચડાવી અને ત્યાં પણ ઓમ નમો ભગવતે વાસુદેવાય અને પિતૃવે નમઃ, પિતૃવે નમઃ, પિતૃવે નમઃ, જય સ્વધા માતા, જય સ્વધા માતા, જય સ્વધા માતા આવી રીતે બોલી અને સોળ દિવસ પીપળાને જળ ચડાવીએ તો પણ પિતૃ તૃપ્ત થાય છે અને એને મોક્ષ મળે છે. નારાયણ એના ઉપર કૃપા કરે છે. પછી રોજ આપણે કોઈને જમાડવા એ આ સમયમાં કદાચ અનુકૂળ નથી હોતું, તો શું કરવું કે રોજ આપણે ભાતમાં ખાંડ અને દૂધ નાખી અને થોડી રોટલી નાખી અને એનું ભોજન તૈયાર કરી અગાસી કે છત ઉપર બાજુમાં પાણીનો ગ્લાસ મૂકી થાળી રાખી અને પિતૃદેવને પ્રાર્થના કરવી અને પછી એ થાળી ગાયને, એમાં અન્ન છે એ ગાયને ખવડાવી દેવું અથવા કૂતરાને ખવડાવી દેવું. અને એમાં પણ આગળ વાત કરી છે એ રીતે દક્ષિણ બાજુ ગાયનું મોઢું હોય તો એ સીધું જ આપણા પિતૃને મળે છે. એ બ્રહ્માજીનું વરદાન છે ગાયને, એટલે એવી રીતે પણ કરી શકાય છે. અને એનાથી આગળ આપણે બધા ઘરના પરિવારમાં જે રહે છે એ બધા સોળ દિવસ રોજ સવારે નાહી અને દક્ષિણ બાજુ મોઢું રાખી અને પોતાના પિતૃને, પોતાના વડવાઓને યાદ કરી અને કહેવાનું કે અમે કંઈ કરી શકીએ કે ન કરી શકીએ, પણ તમે અમારા છો તો અમારા ઉપર આશીર્વાદ વરસાવો, અમે સુખીને સંપન્ન થઈએ એવું અમને કહો અને તમે તૃપ્ત થાઓ. આવી રીતે રોજ પ્રાર્થના કરીએ તોય સોળ દિવસ પિતૃને એમ થાય છે કે મારા પોતાના મને યાદ કરે છે, હવે અમારે એને આપવું જ પડશે. આમ પણ એ તમારી ઉપર એની કૃપા વરસાવે છે. આટલું કર્યા પછી કયા એ દેવ છે કે જેની પૂજા કરવાથી પણ પિતૃને મોક્ષ મળે છે? તો પહેલાં શિવજી, ભોળાનાથ. આપણે શંકરદાદાને જળ રોજ ચડાવતા જોઈએ છીએ, પણ સોળ દિવસ બને તો એવું કરવાનું કે કોઈ શિવાલયમાં જવાનું અને રોજ આપણે જળમાં દૂધ ભેળવી અને ચડાવતા હોઈએ. પણ પિતૃપક્ષ ચાલતો હોય ત્યારે ભલે વધારે નહીં તો ત્રણ ચમચી અલગ વાટકીમાં દૂધ લઈ જવું અને પહેલાં પિતૃવે નમઃ એમ કહી અને દૂધ ચડાવવું, પછી જળનો લોટો ચડાવવો. જળ ચડાવતી વખતે પિતૃદેવને યાદ કરવા અને અડધું જળ ચડી જાય પછી શિવનું નામ લેવું, ઓમ નમઃ શિવાયનું જાપ કરવો. છેલ્લે મહાદેવને પ્રાર્થના કરવી, પ્રભુ અત્યારે પિતૃપક્ષ ચાલે છે ત્યારે તમે પિતૃના ઉદ્ધાર માટે પણ અમારી મદદ કરજો. એટલે અત્યારે દૂધ અને જળ ચડાવ્યું છે એમાંથી એને તૃપ્તિ મળે, એને મોક્ષ મળે એવા આશીર્વાદ આપજો. બીજા સૂર્યનારાયણ દેવ. રોજ તમે કાયમ તમારે નોકરી કે કામના હિસાબે ન બનતું હોય તો સોળ દિવસ કંઈ પણ પાડ્યા વગર સૂર્યનારાયણને જળ ચડાવવું અને એ જળમાં થોડા ચોખા, લાલ ફૂલ, લાલ ચંદન નાખી અને સૂર્યનારાયણને જળ ચડાવવું. ઓમ સમ સૂર્યાય નમઃ. અડધું જળ ચડી જાય ત્યાં સુધી એ બોલવું અને પછી ઓમ પિતૃવે નમઃ, ઓમ પિતૃવે નમઃ આવું બોલવું અને જળ ચડાવવું. ત્રીજું, પિતૃ પોતે જ પિતૃદેવ છે એ સદૈવ આપણે ત્યાં હોય જ છે. આ તો આપણે એવું માનીએ કે એ પિતૃપક્ષમાં જ આપણે ત્યાં હોય, પણ નહીં, એ આપણા છે એટલે ક્યાંક ને ક્યાંક આપણી હારે જોડાયેલા એ રહે જ છે, ભલે વાયુ સ્વરૂપે હોય પણ હોય જ છે. તો સોળ દિવસ દક્ષિણ બાજુ મોઢું રાખીને એમાં પણ સફેદ ફૂલ ચોખા નાખી અને ત્રણ વખત સ્વધા માતાનું નામ લઈ ઓમ પિતૃવે નમઃ એ મંત્ર બોલી અને જળ ચડાવવું. ત્રીજા દેવ વિષ્ણુ ભગવાન નારાયણ છે, એ કાયમ માટે પિતૃલોકમાં રહે જ છે. ત્યારે નારાયણ છે એ પણ પિતૃને મોક્ષ અપાવે છે. તો ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનું એક માળા બને તો સોળ દિવસ રોજ કરવી અને રોજ નારાયણને પ્રાર્થના કરવી, અમારા પિતૃને મુક્તિ આપજો.
આમ આપણાથી જે કંઈ થાય એ શ્રાદ્ધ પક્ષમાં કરવું જોઈએ અને પિતૃને મોક્ષ અપાવીએ એટલું તો ખરેખર આપણામાં સામર્થ્ય છે જ નહીં, પણ આ સોળ દિવસ ભગવાને એના માટે જ બનાવ્યા છે, તો એનું નામ સ્મરણ કરીએ, એના માટે આપણો જે કંઈ ભાવ હોય એ રજૂ કરવા માટે આપણે બ્રહ્મભોજન કરીએ, દાન દક્ષિણા કરીએ અને આપણા ઉપર એની કૃપા રહે એના માટે આપણે એને પ્રાર્થના કરીએ. બાકી પોતાના હોય એ ક્યારેય કોઈને નડતા નથી અને પોતાના હોય એ ક્યારેય કોઈને છોડીને જતા નથી. આપણામાં શ્રદ્ધા હોય તો સદૈવ એના આશીર્વાદ આપણી સાથે જ હોય છે. હા, મારી આ જાણકારી જેટલી હતી એટલી મેં અહીં રજૂ કરી છે, તમને પણ ગમશે તો લ્યો. ધરમ કરમ પરિવારને જય શ્રી કૃષ્ણ.